આજે આપણે બનાવીશું થેપલા, ઈદડા કે ઢોકળા સાથે ખવાય તેવી સરસ મજાની ટામેટા લસણની ચટણી. તો ચાલો શરૂઆત કરીએ. તો તેના માટે ખાંડેલી લસણવાળી ચટણી જોઈશે અને ટામેટાને એકદમ જ સારી રીતે ખમણીમાં ખમણી લેવાના છે કે જેનાથી છાલ છે એ ઉતરી જાય. તો જો બધેથી પહેલાં રાઈ થોડીક નાખી દેવાની, થોડીક હિંગ એડ કરી દેવાની. હળદરનું પ્રમાણ એકદમ જ નોર્મલ રાખવાનું. ત્યાર પછી જે આ ટમેટા જે છે એ ખમણીમાં ક્રશ કરી નાખ્યા છે એને એડ કરી દેવાના. ખમણીથી જ કરવાના એટલે એકદમ જ સરસ પ્યોરી જેવું થઈ જાય, મસ્ત મજાનું. રેડી. પછી એમાં થોડુંક લાલ મરચું પાવડર બહુ નહીં એડ કરવાનું, કેમ કે આપણે લસણવાળી ચટણી છે એટલા માટે. થોડુંક ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું, થોડુંક મીઠું એડ કરી દેવાનું, વધારે નહીં, મીડિયમ જ તે. અને ત્યાર પછી લસણવાળી ચટણી આપણે હમણાં એડ કરી દઈએ. લસણવાળી ચટણી એડ કરી દેવાની. મસ્ત ચટણી એડ થઈ ગઈ. પછી છે ને મસ્ત હલાવીને એકદમ સરસ તેલ છૂટું પડી જાય એટલે મસ્ત થઈ જાય. પછી હું તમને ફરીથી પાછું બતાવું, વિડીયોમાં બન્યા રહેજો કે કેવી થાય, કેવી મસ્ત લાગે. થોડીક ખાંડ એડ કરી દેવાની અને થોડુંક પાણી મેં એડ કર્યું છે વચ્ચે. જો હવે તેલ છૂટું પડવા માંડ્યું છે સરસ મજાનું. ઢીલી રાખવી હોય તો આ ટાઈમે બંધ કરી દેવાની અને જો થોડીક તમારે હજી વધારે કઠણ રાખવી હોય તો પછી એને હજી ચડવા દેવાની. પણ હવે ઢોકળા સાથે છે એટલે મારે તો ઢીલી રાખવી છે. ગેસની ફ્લેમને બંધ કરી દેવાની અને થોડાક ધાણા ઉપરથી એડ કરી દેવાના.
ક્યાં લઈ જઈશ ઘડીએ ને ઘડીએ?
બની ગઈ ને મસ્ત ચટણી ઢોકળા સાથે.